આણંદની મિની સિવિલ હોસ્પિટલની બેદરકારી સામે આવી. મહિલા દર્દી સારવાર મેળવવા માટે એક કલાકથી વધારે સમય સુધી સિવિલ હોસ્પિટલની બહાર બાકડા પર પડી રહેવા પામી. મહિલાનું પેટ ફૂલી જતા શ્વાસ ચડતો હોય સારવાર માટે તરસી રહી હતી. ઇમરજન્સીના તબીબ દ્વારા વડોદરા લઈ જવાનું કહેવામાં આવ્યું. મહિલાના પતિએ ડૉક્ટર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વડોદરા તમારા ખર્ચે લઈ જાઓ. શું આણંદની મિની સિવિલ હોસ્પિટલમાં સામાન્ય બીમારીઓનું નિદાન નથી થઈ રહ્યું? આણંદની મિની હોસ્પિટલમાં સામાન્ય બીમારીઓનું નિદાન કરવું શક્ય નથી? શું દર્દીને અન્ય હોસ્પિટલ ખસેડવા માટે એમ્બ્યુલન્સની સેવા પૂરી પાડવામાં નથી આવતી? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
હિન્દમાં નેશનભાઈ લાલસિંહ રેવલા, ગામ લીલા ઠાકોર. બૈરો મારો છે, બરોબર છે. એનો મતલબ બહાર પીડ્યું હતું. હું દવા દવા કરાવવા આવ્યું, બરાબર. આ લોકો એવું કે દવા થાય નથી, તો તમે બરોડા જો, બરાબર છે. તો બરોડાથી મને ના પડ્યું. અરે અહીંથી ના પડ્યું તો બરોડા તો બરોડા તો તમારી દવા દવા થાય, અહીંથી મારાથી દવા થાય એવું નથી. તો મેં ગાડી માંગી તો ગાડી મને ના પડી, તો મારે હિમંદરજી છે એવું કીધું.
કેમ ગાડી ના પડી?
એ તો આવું ના પડી કે ગાડી તમે તમારા બહારથી જવું કીધું.
તમારી પત્નીનું નામ શું છે અને તમે કેટલી વાર અહીંયા આવ્યા?
મારી પત્નીનું નામ બબલીબેન છે, બરાબર છે. હું અહીંયા બે વાર આવ્યું. એક વાર સારું થયું, બીજી વાર પછી સારું નહીં તો ના પડ્યું.
હા. તો શું બન્યું હતું? શું તમારા વાઈફને બહાર રાખ્યા હતા?
અત્યારે બહાર આવ્યું કે ના પડ્યું, હું બહાર છે, બરાબર છે. બહાર બાકડા પર પડી હતી, બરાબર. હું દવા બહાર દવા લેવા ગયો હતો, દવા લઈને આવ્યો એટલે હું એ મને મળ્યા.
કેટલા કલાક બહાર બાકડા ઉપર રાખવામાં આવ્યા?
સવારના હું સાડા દસથી બાર બાર પીલો છું.
અને હવે શું કે છે?
હવે ના પડે છે.
કઈ હોસ્પિટલ છે?
પૂછેલો હવે પૂછેલો બરોડાનું મને કીધું.
આ અત્યારે જે આયા છો તમે એ કઈ હોસ્પિટલ?
આ સરકારી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।